હવે કોકના લગ્નમાં ગયા હોય ત્યાં દાડાની વાતો કરાય. કોકનો દીકરો ભણતો હોય ને આપણે એમ કે ફલાણા ભાઈ જીવ્યા હોત તો સારું હતું, એ જાનમાં આવત હોય, એટલે આપણે અહીંયા ગીત ગાને સાહેબ. અને કોકને બાળવા ગયા હોય એ શમશાને, ત્યાં લગ્ન ગીત ગવાય. વીરો મારો જગમગ મારે ડોહા. કોક છોકરો ફેરા ફરતો હોય, નકર ભગવાનનું નામ તો સારું જ છે, પણ દીકરો ફેરા ફરતો હોય ને આપણે માંડવામાં બેઠા બેઠા એમ કહેવાય રામ બોલો ભાઈ રામ, કન્યા મારી લેવાતી હતી, તું તો નીકળે ક્યાંનો છો? હા, અરે ગામડાના ભાભલાઓ શહેરમાં આવ્યા ત્યાં ઓલા બમ્પ જોયા, તો બમ્પ તો બિચારા કોઈ દી ભાડ્યા જ ન હોય, ચોમાસું હતું પાછું, તો બમ્પ ભાડ્યા ને ત્યાં બે ભાભલા વાતો શું કરે, આ હારું આ હેરીનું પાણી આ બાજુ, આ હેરીનું પાણી આ બાજુ, એને તો પાળા જ દેખાણા. બોલો. અરે શરૂઆતમાં મુંબઈ જતા ને આપણે, ત્યારે તો હીરાનું જે આજથી માની લો કે ચાળીસ પચાસ વર્ષ પહેલાં હીરાનું જે આપણે ઉપડેલું, બરોબર. પછી આપણા ભાભલાઓ બધા ઘીની બણિયું દેવા છોકરાઓને જાતા, ત્યાંલી બસમાં બે તો ભરૂચ બે બસો ભેગ્યું થાય હોટલે, આયલી જવા વાળી અને ત્યાંલી આવવા વાળી, બે એક જ કંપનીની બસ હોય, એક જ હરખી હોય. તો એક બાબા ભૂલી ગયા, તે અહીંયા હોટલમાં ભેગા થઈ ગયા, તેને એમ કે આપણી જ છે, અહીંયા પાછી આવતી હતી ને એ બસમાં પાછા ચડી ગયા. વહેલા મહેસાણા ઉતર્યા સવારમાં ચાર વાગે. તો ઊભા બહુ કે મહેસાણામાં મુંબઈમાં તો ફેર નહીં હોય, પાછા આવ્યા હું ફેર નહીં. ભગવાન અને હકીકત કાંઈ ફેરે નથી ને, મુંબઈ કરતા આપણી પાસે અત્યારે મોટી પગથાણી છે. હું ઘટે અહીંયા કયો? હે, મને તો હું મને તો હમણાં એ જ મારા મને મગજમાં એ જ ગળી ગયું. હું તો આ નાના નાના છોકરા જે અત્યારે ભણવા જાય ને સાહેબ બાલ મંદિરમાં ને એમાં, એને દુખણા લઉં કે તમે છોકરા હું પૂન કર્યા છે ડોહા આ ટાઈમે જન્મ્યા, હે કેવા સરસ આમ ભણવા જતા હોય, દફતર રહી ગયા હોય ને એની મમ્મી બાજુમાં વળી આંગળીનું ભાઈ એ વળી ઓલા સ્કૂલ બસની કે ટેક્સીની વાટે ઊભા હોય. અવડા અવડા તો આપણે હતા, ભાડ્યા થવા ટી શર્ટ મરી ગયા ખાખી સડિયું પહેરી પહેરી. હા, એક છોકરાને સાહેબે પૂછ્યું સત્ય કોને કહેવાય ને ભ્રમ કોને કહેવાય? છોકરો ઊભો થઈને કે સાહેબ અમે ભણીએ એ સત્ય છે. તો કે ભ્રમ તમે ભણાવો છો એ ભ્રમ છે. અમે ભણવા આવીએ છીએ, તમે ભણાવો આ બધું સત્ય જ છે, નિશાળ છે, બધું આપણું સત્ય, પણ તમે ભણાવો ને અમે ભણીએ ને એ ભ્રમ છે. આ તો ઘરેલી વાહડા લઈને એટલે આવ્યા વગર છૂટક્યો નથી. અને ખરેખર અમુક વાલી તો છોકરાને હાસવાની જ ફી આપે છે, ભણે ન ભણે ને આપે જ ભલે, પણ અહીંયા રાખો.
પાણીમાં તાપ કરે એવા છોકરાઓ સાહેબ. એક છોકરાને સાહેબે કીધું, બોલ બેટા, તારા બાપા મંડળીમાંથી રૂપિયા ઉપાડે પાંચ લાખ રૂપિયા એક ટકાના દરે, પાંચ વર્ષ પછી પાંચ લાખ અને એક ટકાના દરે પાંચ વર્ષ પછી તારા બાપા કેટલા રૂપિયા પરત કરે? તો છોકરો કે એક રૂપિયો મારા બાપા પરત ન કરે. તો કેમ, ગણિત નથી શીખ્યો? ગણિત નથી આવડતું? ગણિત નથી જાણતો? કે ગણિતને તો જાણું છું, પણ તમે મારા બાપાને નથી જાણતા. એ મંડળી ઉપાડ્યા પછી નક્કી કર્યા વાટે રહે કે સરકાર કેદી માફ કરે. ખરેખર અમુક અમુક તો બહુ હોશિયાર. એક ગામમાં બે પાકા મિત્રો ભાઈ, અને એમાં એક મિત્ર છે ને એને હાંજ પડે એટલે એ કે દુનિયાને જે કરવું એ કરે, આપણે આનંદ કરી લેવાનો. હમણાં નિર્મળ બાબા એકને પૂછ્યું, નિર્મળ બાબા આવે ને ટીવીમાં ઓલા કૃપા સ્વરૂપવાળા, મહાકાલ ગયે ધ? हाँ बाबा, मैं महाकाल गया था। महाकाल को शराब चढ़ती है तुझे मालूम है? हाँ मुझे मालूम है। तूने चढ़ाई थी? हाँ बाबा मैंने चढ़ाई थी। कौन सी चढ़ाई थी? ये ब्रांड નું નામ લીધું, ये चढ़ाई थी। तू कौन सी पीता है? मैं वही पीता हूं, वहां कृपा रुक गई है। तू पीता है वही महाकाल को पिलाते है, ऊंची ब्रांड की पिलाना, कृपा शुरू हो जाएगी। એલા એ આ કેવો સમય, જે ધંધો કરો એ હાલે એમ છે. બોલો, માણા કુંડાળા તાણીને જ બેઠા છે ને અંદર પડવા વાળા મળી જ જાય છે. બોલો હકીકત હો, જે ધંધો કરો હાલે. કાલે તમે ઊંઝામાં ઓફિસ નાખી ગયો અને બોર્ડ મારી ગયો બૂસ મરાવવા માટે મળો, હાથ પડે હાથ જણા બૂસ મરાવવા આવવાના. બોલો, એ કે ભલે પચાસ હજાર જાય પણ આમાં કંઈક સિસ્ટમ નવી આવી લાગે, જાણવામાં હેરાન થઈ જાય. એ કે જાણવું તો છે જ, આમાં શું સિસ્ટમ છે? નહીં નહીં નહીં, આ બહુ સરસ યુગ આવ્યો છે. હા, હમણાં હમણાં જ એક અને માણસો ખરેખર ભૂલ્યું જ ગોચ્યા કરે. મને હમણાં એક જણો આવ્યો, મને કે રામદેવ બાબા યોગા કરાવે ને, મેં કીધું હા, અને હું માનું યોગા. મારે એના શિષ્ય જ હમણાં આપણે એકવીસ તારીખે એના જે શિષ્ય હતા એ જ મારી સ્કૂલે યોગા કરાવવા આવ્યા હતા, મારા વિદ્યાર્થીઓને. આપણે કારણ કે યોગ દિન હતો એટલે આપણે યોગા કરવા પડે ને. હવે અમારા છોકરા એમાં આમ કરતા હતા, તે આગળ બેઠો થઈ છોકરા એનો વાહો ભરી દીધો એક છોકરાએ, એને જૂની શરદી હતી, શીકણું લાગ છું બુસ્કોટ વાહામાં સોટવા મળ્યો, પછી ખબર પડી વાહેલી હેના ફુવારા આવે છે.
અને પાછો ઈ ઈ ઈ ઈ ઈ કપડા પતંજલિ હાબુથી ધોવો તો એ જ જાય. તે એક જણો મને ખરેખર મને ખીજાણો, મને કે માયાભાઈ શું મને કે તમે રામદેવ બાબા રામદેવ બાબા કરો. અરે મેં કીધું યોગને માર્કેટમાં મૂક્યું સાહેબ, સમાજની સામે, નહીતર કીધું ને હોકેલાઈ ગયું. એને બદલે માણસે કેટલું યોગને અત્યારે બધા યોગા કરતા થયા. તો મને કે યોગ કરવાથી રોગ વયો જાય. મેં કીધું હા, રામદેવ બાબા કહે છે ને કરો યોગને ભાગે રોગ. તો મને કે યોગથી રોગ ભાગે તો એણે ને એણે મને કે દવાની દુકાન શું કામ કરી લે, આવી ભૂલું જ કાઢે. અને મને કે યોગ કરવાથી મને કે હું માણસ હારા થઈ જાય. મેં કીધું હા. મને કીધું એની એની આંખ કેમ ના હારી થતી લે. લા મેં કીધું એ સમાજ હાટું હોય, એના માટે ન હોય. જે કોઈ માણસ કરે છે એ બીજા હાટું, પોતા માટે ન થાય તો હાલે, એના જ થઈ જાય છે ને હારું. બસ મેં કીધું એમ હોય. તો મને કે આ તો દવાની દુકાન. મેં કીધું એ તો જેને યોગ ન કરવા હોય, યોગાથી ન સારું કરવું હોય તો એણે આપણી આપણી આયુર્વેદિક દવા કાઢી છે કે ભાઈ તમે યોગા ન કરી શકતા ને વળ ન ખાઈ શકતા હો તો દવા ખાઓ. કાંઈક તો ખાવું જ પડે, કાં વળ ખાવા પડે કાં દવા ખાવી પડે. મને કે એવું થોડું હોય. મેં કીધું હકીકત એવું હોય ભાઈ, પોતા માટે કાંઈ ન હોય, સમાજ માટે જ હોય. જાહેર જીવનના માણસ બધાય જોજો તમે, આ ડૉક્ટર હશે એ જેટલા ડૉક્ટર હોય એને એને એ કોઈ દી હગાના લગ્નમાં ન જઈએ કે ઘેરે ના પોગે તો હોસ્પિટલે ફોન આવે કે એક જણો પીડ્યો છે ને આવો ગાયે ઘા. આ ખરેખર તમામ જાહેર જીવનના તમામ માણસો જેટલા જાહેર જીવનમાં છે, આ ધારાસભ્યોથી માંડીને જેટલા બધા બેઠા બધા, આ જેટલા મોટા ઓફિસરો છે એને પૂછજો તમે કઈ, કારણ કે જગત હાટું જ તે પોતાના પરિવાર આ અમે હાચે માઠેમાં બીજા નંદભઈઓ કરતા ને અમે બીજા વાજા વગાડતા હોય. અમે કોઈ દી છોકરા વાયરે નંદભૈયા નથી કરીએ કે. આવું ઘણું મેં એને સમજાવ્યું કે આવું હોય જાહેર જીવનના માણસને. મને કે એવું થોડું હોય. એટલે પછી મેં એને દાખલો દીધો. મેં કીધું આ ફેવિકોલ જે છે, ફેવિકોલ એ અમારા મવાવાળાની કંપની છે, મધુકાંતભાઈ પારેખ, આશાબેન પારેખ ને બધા હતા ને એવા પારેખ. હા, આશાબેન અમારા મવાના, દાંત હું કાઢે મવાન હું સમજો તું, મવાન તું સમજો હું હે? જો પૂજ્ય મોરારી બાપુ ન્યાલી અઢાર કિલોમીટર હાલો એટલે દેવકા પૂજ્ય ભાઈશ્રી, બરાબર. ગુજરાતના આપણે મવાની એક વાત નથી કરતો, ગુજરાતના પચાસ પચાસ કિલોમીટર તમે જોવા મળો આખા ગુજરાતમાં. અને ગુજરાતમાં જેવા માણસો થયા છે ને એવા હિન્દુસ્તાનમાં બીજે ક્યાંય વર્લ્ડમાં દુનિયામાં નથી થયા. જો વલ્લભભાઈ ગુજરાતના, ગાંધી બાપુ ગુજરાતના, હે દક્ષિણમાં બાપુ બહુ સંસ્કૃતને બધું હાલે, પણ ભાગવતને અને રામકથાને જગ જાહેર કરી હોય તો ગુજરાતે ને પૂજ્ય મોરારી બાપુને પૂજ્ય ભાઈશ્રી. નહીંતર ઓલા પંડિતો કહે જેમ તેમ છે બધા, આમાં એમાંય આગળ, બરોબર. હવે તમે જુઓ, અદાણી ગુજરાતના, રિલાયન્સ કોકિલાબેન અને ધીરુભાઈ ગુજરાતના. તમે ગણવા, તમે આમાં તમારા હીરામાં તો તમે કેટલા પહેલા તો કેટલો આગળ હતો હિંમતનગર ને આ મેહાણું, હે અહીંના વડીલો, આ નિરમા, હે આ એ ગુજરાતના માઇકવાળા, હે. અને અત્યાર સુધીમાં એક એવા વડાપ્રધાન થયા કે આયા જીતે અને પરદેશના માણસો એના વખાણ કરે એવું બન્યું કોઈ દી ક્યાંય? હું ત્રેવીસ તારીખે લંડન હતો અને અહીંયા મોદી અને આપણે બધી સીટો આવીને જીત્યા. સાહેબ હું ખોટું નથી બોલતો, જાહેર બધા જોયા હશે વિડીયો, તો યુટ્યુબ ઉપર આવી ગયું હતું. ન્યાના સાંસદો ભૂરિયા, ન્યાના સાંસદો મોદી મોદી એમ કરતા હતા. બોલો, ખરેખર કહો, આવું આવી ઘટના આ સ્વીકારવી જ પડે, સત્ય સ્વીકારી જ લેવાનું. જો આવો મોદી ગુજરાતી, માયાભાઈ ગુજરાતી, ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં તો આ મવા તો તમે જુઓ, એટલે અમારે મવા ફેવિકોલ કંપની મવા તો મેં એને દાખલો દીધો. હું કહું ફેવિકોલ છે, મેં કીધું એનાથી આખી દુનિયા સોટે ને. મને કે હા. હું કહું એનું એનું ઢાંકણું કોઈ દી સોટ્યું? ફેવિકોલના ડબ્બાનું ઢાંકણું કોઈ દી સોટ્યું હોય તો મને કયો. પોતે ન સોટે, સમાજને સોટાડતા હોય છે ભાઈ. બસ લાગી જાઓ. ગાંધી બાપુ ને વલ્લભભાઈ ને બધા બેઠા હતા, બીજા હતા બે ત્રણ. તે બે ત્રણ જણાએ ગાંધી બાપુને પૂછ્યું કે હે ગાંધી બાપુ, અત્યારે વિશ્વ સુંદરીનું કોઈને બિરુદ દેવું હોય તો અત્યારે રૂપાળામાં રૂપાળું કોણ? તો ગાંધી બાપુ શું કે? એ કે કસ્તુરબા. હકીકત હા, કારણ કે રેકોર્ડિંગ થાય, કોઈક મારે આપણે આવું બહુ વાત કરી આપણા રાષ્ટ્રપિતા, તે એ બધા દાંત કાઢવા મળ્યા. તો ગાંધી બાપુ કે દાંત શું કામ કાઢો? કે પણ બાપુ બરાબર છે. ભાઈ ગાંધી બાપુ આમ બીજું કહેવાય ને. કસ્તુરબા આખા બેઠા બેઠા રેટીઓ કાઢતા હતા. એણે હાથ કર્યો, એ છોકરા અહીંયા આવો, શું બધા હસો છો? તો કાંઈ નહીં બા, કે અહીંયા આવો નહીં, બાના દીકરા થતા. હું બાપુ કે પછી જો કસ્તુરબાઈ ગાંધી બાપુને બાપુ જ કહેતા અને બાપુ તે કસ્તુરબાને બા કહેતા. આવું હામ હામું કહીએ કે ને એ ગમે એમ કહીએ કે.
તો એ કે બા, અમે અમારા બાપુને પૂછ્યું કે અત્યારે રૂપાળામાં રૂપાળું કોણ? તો બા રેટિયો ખાતા બંધ થઈ જાય કે કોનું કીધું? નગર કસ્તુરબાના આપણે ફોટા જોયા જ છે, રાખના ઢગલા પર પાણીના સાટા નાખ્યા હોય એવું જ બાનું રૂપ હતું. એવા રૂપાળા તો વિશ્વસુંદરીનું રૂપ તો ન જ હોય ને, એવું એટલું બધું તો રૂપાળા તો બા નહોતા જ તે, અને રૂપાળા બા નહોતા એ વાત એટલા બધા તો નહોતા જ એમ. તોય તોય પૂછ્યું કે અમે બાપુને આવું પૂછ્યું ને કે રૂપાળું કોણ, આપણે વિશ્વસુંદરીનો સન્માન એવોર્ડ દેવો હોય તો કોને દેવાય, તો અત્યારે રૂપાળું કોણ એવું મેં પૂછ્યું. તા તો બા કે કીધું કોનું કોનું નામ આપ્યું? તા કે તમારું. તા કસ્તુરબા કે ગાંધી બાપુ કોઈ દી ખોટું ન બોલે. સાહેબ, આ નાની હુની વાત નથી કે જે વિશ્વમાં પોતાની પત્ની કરતા બીજું કોઈ રૂપાળું ન દેખાતું હોય ને એ જ ગાંધી બની શકે ભલા માણસ, એમણામ ન બની શકે છે. હા, આ નરું સત્ય છે. બાકી ભગવાનને આના શરીર ખરેખર તમને કહું ને ભાઈ, રૂપ હોય ત્યાં જ લક્ષ્મી હોય હો, રૂપાળું રહેવાનું. સુદામા જે પોરબંદરમાં રહેતા ત્યારે નગરીનું નામ બીજું હતું, પોરબંદર હવે છું, પછી સુદામાપુરી છું, એની પહેલા કંઈક હતું નામ, બાપુ એ મને નામ યાદ આવ નથી, જેને આવડતું હોય એને મુબારક. હા, એ રાજાએ સાહેબ બહુ પિતા, એ રાજા એ નગરીના રાજા હતા ને, ધર્મને સ્થાન ના આપે. એના રાણી થોડા કદરૂપા હતા, રૂપાળા નહોતા, એટલે એ રાજમહેલમાં રાજા નહોતા આવતા. સુદામાનું અનેકવાર અપમાન કરેલું. આ તમને આ વાત પાછો ફેર્યો, આવી અમુક વાત જાહેર દબાઈ ગયેલી હોય, ખબર નથી અમુક વાત. ભગવાને અહીંયા આમ કર્યું ને અહીંયા મહેલ બનાવી ગયા ને એવું નથી. હાવ હવે હાવ હાશી વાત કરું, ઉભા રહ્યો, એક જ મિનિટની વાત છે દાદા, નીકળી એટલે કહું વાત. એટલે એ સુદામાનું અનેક વાર આ રાજાએ અપમાન કરેલું. કોઈ દી રાજમહેલમાં સાહેબ જવાનું નહીં. આપણે નથી અમુક ફાર્મ હાઉસ જ પડ્યા રે, કહેવાય ફાર્મ હાઉસ, ને રાતે બે ફાર્મ હોય, કોક કોકો હા સાટો પાણી લેતા હોય. ના ફાવે એને લેવું ભાઈ, આપણે કોઈ ના નથી પાડતા. હાલે ભાઈ, હવે એને હદતું હોય તો લેતા જ હોય ને, એમાં કંઈક ગુણ હશે તો જ ગુજરાત સિવાય બધે ચાલુ છે ને. એમાં કાંઈક તો છે ને, આખી દુનિયા પીવે છે, ગાંડા છે કોઈ. ઓલો લંડન ગયો ને તે એને ઓલી કંઈક કંપની છે દારૂની, આવું સિમ્બોલ છે એનું, એ નામ ભૂલી ગયો. એના એ ફેક્ટરી જોવાના પચાસ પાઉન્ડ ટિકિટ છે. તો મમ્મી વળી દારૂની ફેક્ટરી જોવા ગયા, તો એણે એવા ગુણની વાતો કરી ને સાહેબ, મને ત્રણ કરોડની બોટલ દેખાડી.
કેટલા વર્ષ જૂનો, અને આ પીવાથી આમ થાય ને આ પીવાથી થાય, આપણે એમ થાય કે બહાર નીકળતા આપણે એમ થાય કે ઓહો પી લેવાય થોડુંક, કારણ કે ત્યાં તો ઈ જ જ્ઞાન મળે ને. પીધું નતું મેં એમ બટા ન પીધું, આપણે ફાવતું જ નથી તો આપણે શું કરું? કારણ કે આ બધાય મારો નશો છે, અલગ અલગ બોટલો છે ભાઈ, જે બૂઝ ખોલો એમાં સારી સ્માઇલ નીકળે છે, પછી ખોટું શું કામ? તમે અમારા ભગવાન છો વાલા, હકીકત કહું, જાહેરમાં કહું છું સાહેબ, અનેક વાર બોલ્યો, આ જનતા જનાર્દન અમારા ભગવાન છે. મારે મંદિરના ભગવાનને કોઈ દી આમ તમે મારી સામે મેં તાળી પાડતા નથી જોયો, મંદિરના ભગવાને કોઈ દી મને નથી કીધું ક્યાં બાત હે, નકર મરી ગયો એની આ રોજ. પણ એ તમારા હૃદયમાં વસી જાય છે, તમારા હૃદયમાં વસે છે, એટલે તમે આનંદમાં આવો છો, એટલે એને આનંદ હોય ત્યારે અંદર ભગવાન હોય, એટલે તમે મારા ભગવાન છો. તમે અમને દાદ દ્યો છો, તમે અમને સેલ્ફી લ્યો છો અમારી હારે. કા સેલ્ફીનું કેવું છે કા? એક ભાઈના લગ્ન થયા ને તે એની છોકરાની માએ ઘરે ઓફિસે ફોન કર્યો, ભાઈ તું તાત્કાલિક ઘરે આવ, ભાઈ તું તાત્કાલિક ઘરે આવ. હજી લગ્ન છે ત્રણ જ દી થયેલા. કે પણ બા શું છે? તું તાત્કાલિક ઘરે આવ, તારી વહુ આખી ત્રાહી થઈ ગઈ, એક હાથ ઊંચો થઈ ગયો, ડોળા તરી ગયા. એ કે બા ફોન મૂકો, એકલી એકલી સેલ્ફી લેતી છે. હવે પછી ડોશી મને સેલ્ફીની ખબર નહીં, એટલે આવું થાય. એટલે આપણે બહુ સેલ્ફી નથી જવું. જો પેલા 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 લગ્ન થતા ને તો જો મોટી ઉંમરના માતાઓ બેઠા ને બધાને ખબર હોય, પેલા સંબંધ થતો પછી તહેવાર પ્રમાણે ઘરેણા મોકલતા, કપડાં મોકલતા. હવે શું થાય, છોકરી છોકરાના સંબંધ થઈ જાય ને તો અત્યારે બધા પરિવાર સારા જ હોય, કોઈ કરિયાવરનું હવે જ નથી કહેતું, કારણ કે બધું નાખવું ક્યાં, બધાની ઘરે ફૂલ સગવડતા. અત્યારે છોકરી છોકરાના સંબંધ થઈ જાય એટલે હામ હામાં મોબાઈલ લઈ લે. આપણને એમ થાય કે ભાઈ વાળું કરીને હુઈ ગયો, હુઈ ન ગયો, ગોદડા હોપટ મેસેજ જાતા હોય. એટલે મને એક એ નથી સમજાતું કે સંબંધ થાય ને ત્યારે જે આપણે મોબાઈલમાં વાતો કરીએ એ આજીવન કેમ નહીં રહેતું હોય? પગે પગે લાગીને કહું સાહેબ, તમારે તમારે બે માણસની જીવનની ધારા તો એક હરખી જ હોવી જોઈએ ને યાર. બે રથના પૈડા છો, સંસારના રથના. ખરેખર વિનંતી પગે લાગીને કહું સાહેબ, જેવી રીતે સંબંધ થાય ને તમે ફોનમાં વાતો કરો છો એવો પ્રેમ ઠેઠ સુધી રાખતા હું કાંઈ યારું કરી લે? પહેલી વાર ફોન કર્યો ત્યારે હાલો ઘૂ ઘૂ બોલો, હા, હવે પણ ઘડીક ન બોલે તો બોલ તો ખરી યાર, કાંઈક પ્લીઝ યાર, કાંઈક તો બોલે, કાંઈક તો. કેટલું મીઠું બોલે છે યાર, સવાલ જ નથી ને. તો ઓલી દીકરી કે મારા બાની બાજુમાં ઘડીક એક બાજુ વહી જાય ને યાર, કાંઈક તો બોલ. સાહેબ ખાલી ચાર સેકન્ડ જાય, પ્લીઝ કાંઈક તો બોલ. અને લગ્ન થઈ જાય ને વીસ વર્ષ પછી મૂંગી મેલ, આ ક્યાંથી આવે છે આવું? નહીં થવું જોવે આવું, અમને બધી ખબર છે આની. નહીં, વેમીલાને કોઈ દી સંસારમાં પડાતું નથી. પુરુષની જાત વેમીલી છે, હું પોતે તમે જાહેરમાં કહું તમને. સ્ત્રીની જાત સહન શક્તિની પરાકાષ્ઠાએ પોગેલું કોઈ પાત્ર હોય તો આ દેશની સ્ત્રી છે, પરાકાષ્ઠાએ. તમે ગમે એટલા વાગે ઘરે આવો તો તમને પૂછાય નહીં ક્યાં ગયા તા એમ. લાવને જમવાનું દેને, એક તો યાર થાકી ગયા હોય, લાવને ક્યાં ગયા. પણ તમે ક્યાં ગયા હતા કે ક્યાં એક ફોન નહોતો લાગતો, બેટરી વહી ગઈ હતી ફોનમાં. બરાબર, આ એક જસ્ટ વાત કરું છું સાહેબ. આ જ રીતે આ દેશની દીકરી ઘરે આવે તો તમે સ્વીકારી શકશો? કોઈની પત્ની આ રીતે રાતે એક વાગે આવે તો તમે સ્વીકારી શકશો? આપણે છૂટા, કારણ એને પોતાને ખબર છે કે હું ઘરવાળી છું, આ ઘર મારું છે. અને ત્રીજી વાત, અનેક વાર શબ્દોમાં કહેવાય ગયું છે કે બહેનોની બુદ્ધિ પાનીય હોય. હું કહું છું કે હા, પાનીય શું કામ? એ પગલું ભરતાય પણ વિચાર કરે છે કે મારે અહીંયા ડગલું ભરાય કે મારે અહીંયા ડગલું ન ભરાય. સાહેબ પૂછ્યા એમ કહેવાય વિચારા વગર ડગલું ન ભરી શકે, અને આપણે ખપ ખપ કરતા ક્યાં જઈએ નક્કી નહીં. સાહેબ ઘણા નથી હાજે પી ગયા ને વંડીએ ભટકે, આ વંડી કોણે કરી નાખી હતી તારી માં, તું ડબલું નાખી ગયો અત્યારે. હમ.